જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે હું, ભાઈ અને નીરવ અમે ત્રણેય જઈએ છીએ અમરેલી. નીરવ કે મારે આવવું છે, જે આ ભાઈ રહ્યો ને કે મારે આવવું છે, કે મેં જોયું ને ડાયાલિસિસ કેવું થાય,
મારે આવું હતું. કોઈ દી આવ્યો નહોતો, કેવી રીતનું હોય બધું જોવું હતું, એટલે મારે આવવું.
એટલે કે મારે આવવું છે. તો મેં કીધું હાલ. તળાજાવાળી બસ જાય છે. પહેલાં અમે આ બસમાં જતા, શિયાળો હોય ને તે થોડીક ઠંડી લાગે ને ગાડીમાં, એટલે આમાં જતા. કેમ છે ભાઈ?
બસ શાંતિ
શાંતિ એકદમ.
એકદમ.
તો આજના મામાદેવના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો નીકળીએ છીએ અમરેલી, મળીએ સીધા સિવિલ હોસ્પિટલ અમરેલી. તો પૂગી ગયા છીએ અમરેલી સિવિલ હોસ્પિટલે ને ભાઈ ને નીરવ બે ગયા છે કેસ કઢાવવા. ભાઈને ડાયાલિસિસમાં મૂકી અને હું ને નીરવ આવી ગયા છીએ ઘડીક બહાર. હજી ત્રણ કલાક જેવું રહ્યું છે ડાયાલિસિસ. અંદર ગરમી થતી હતી તો અમે હાવ બહાર વી આવ્યા પવન ખાવા, અને હજી દોઢ કલાક જેવું રહ્યું છે ડાયાલિસિસ. કેમ ભાઈ નીરવભાઈ,
બસ અંદર ગરમી થતી હતી એટલે અહીંયા બહાર આવીને બેઠા છે ખુલ્લામાં.
જોયું ને ડાયાલિસિસ?
હા, પહેલી વાર જોયું મશીન ને એ બધું એનું.
પહેલી વાર જોયું ને? નીરવભાઈ એક્ટિવા છોડાવી લીધી છે કોકની, માથે બેસી ગયો છે.
બે ગયા પડી હતી એટલે અહીંયા આવવાનું.
શું કરવું, ટાઈમ તો કાઢો ને સાડા ત્રણ કલાક.
હા,
હું પછી કાલ ક્યાંય પ્રોગ્રામ જવાનો નક્કી કર્યો કે?
વિચારીએ છે હવે કાલે ક્યાંક જવાનું.
ને હું ભાઈ અત્યારે એક્ટિવા ઉપર જ બેઠો છું, પાર્કિંગ કોકની છે, આપણી ગાડી તો પાછળ પડી છે. અને હવે ક્યાંક જાહું ત્યારે તમને જાણ કરશું. કાલનો પ્રોગ્રામ છે ક્યાંક ફરવા જવાનો. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર અને નીરવને ભાઈ આવી ગયા છે બહાર. તડકો ભાઈ છે પણ વહેલું પૂરું થઈ ગયું ડાયાલિસિસ, આજ વહેલું પૂરું થઈ ગયું.
તડકો આજ તો વહેલું થઈ ગયું ને.
સારું, હવે નીકળશું.
હાલો હવે, હાલો.
હાલો તો જાય ઘરે હવે.
હાલો નીરવભાઈ. બે ભાઈઓ તૂટી પડ્યા લસ્સી ઉપર. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા બાર અને અમરેલીથી ઘરે પૂગી ગયા છે. અને હવે પેટ પૂજાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા પેટ પૂજા કરી લઈ. બપોરામાં છે રીંગણા બટેટાનું શાક, રોટલી ને ડુંગળી. બપોરા કરી લીધા છે, ઢોય પડી ગયો છે. અને હું તો અત્યારે બીજી વાર બાથરૂમમાં જઈને આવ્યો છું ભાઈ, ગરમી એટલી છે એટલે નાવું તો પડે બીજી વાર. જો ભાઈ ફૂલ રેકેટની મેચ ચાલે છે, ફૂલ હલવાડ્યું નાળિયેરીમાં. નીરવ ન્યા સડી જાય નાળિયેરી ઉપર, લાંબો છો સડી જાય ને ત્યાં પડ્યું.
હા લે લે, આવું બધું હાલે રાખે અટાણે રોંઢે. યુગ ક્યાં ગયો હાસીન? બહાર રમવા ગયો છે એમ ને. હાલો હવે કોનું કોણ જીતે છે હું જોઉં છું અહીંથી. નીરવનું જ પડે, ખબર જ હતી, કારણ કે આ છે ને ખેલાડી છે. ખેલાડી છે ભાઈ, કાંઈ ઘટે નહીં, રમતા ફાવી ગયું છે.
હવે નહીં આવડે છે મને. એટલે બેડમિન્ટન લેવરાયું હતું, લેવરાયું.
બેડમિન્ટન નહીં, ફૂલ રેકેટ. બેડમિન્ટનમાં દડો આવે ને એવું હોય ને નીરવ. ટેબલ ટેનિસ તો અલગ જ આવે, એ તો આખું
ટેનિસ ખાલી ફૂલ ટેનિસ આવે.
ફૂલ ટેનિસ નવું આવ્યું હે નીરવ? ફૂલ ટેનિસ નવું આવ્યું.
હેઠે રમે ને એટલે.
હેઠે તો અડકો દડકો રમે. સસ્પેન્ડ કર્યા.
મ્યુનિસિપલ કમિશનર સહિત નવ અધિકારી.
હું નહોતો કહેતો હવે આ સરકારને મીડિયા વાળાની વાહે પડી જાય ગેમ ઝોનની, થયું ને એવું.
પોસ્ટિંગ નથી આપ્યું હજી, પણ ધીમે ધીમે આપી દે પાછી.
પોસ્ટિંગ આપી દે, તપાસ કરશે, નોટિસો આપશે, જવાબ માગશે, એવું બધું હાલે રાખશે.
હા, એવું હાલ છે. હાઈકોર્ટે સુઓ મોટો લીધો ને એટલે થોડુંક રહે થોડાક ટાઈમ આ બધું પછી.
હમ હવે બીજી એક ખાસ વાત કરી દઉં, કાલ ફરવા જવાનું નક્કી કર્યું છે અમારે નીરવભાઈએ, એટલે તો નીરવભાઈ સ્પેશિયલ આવ્યા છે. હવે ક્યાં ફરવા જવાનું છે ને એ સસ્પેન્સ છે, એ તમને કાલના વ્લોગમાં જોવા મળશે. આજ અમે નહીં કહી, તમે કયો તોય નહીં કહી, એટલે એ કાલના વ્લોગમાં જોવા મળશે. કેમ ભાઈ ફરવા જવામાં રેડી છો તમે?
પણ હું તો કહી દેવાનો છું.
નહીં, નથી કહેવાનું.
નથી કહેવાય.
નહીં, એમાં એમાં એવું છે, ભાઈને અત્યારે આપણે ફેરવી લઈ, પછી ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય પછી તો એને બહાર ઓછું ફરવાનું હોય, એટલે અત્યારે મોજ કરી લઈ, બરોબર ને?
સારું કાલ. હા હા, હાચી હાચી વાત.
કિડની ગમે ત્યારે આવી શકે છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી બહાર જવાનું અમારે ધ્યાન રાખવું પડે, કારણ કે તરત ઇન્ફેક્શન લાગી જાય. એટલે અત્યારે મોજ કરી લઈ, જ્યાં જવું હોય ત્યાં ભાઈને લઈ જાઉં છું ફરવા.
પછી પછી આ આઠ નવ મહિના તો નીકળવાનું ન હોય, પછી વાંધો નહીં, પણ શરૂઆતમાં ન નીકળવાનું હોય ટૂંકમાં.
હું પણ તોય ધ્યાન રાખવું પડે, તોય ધ્યાન તો રાખવું પડે ને ભાઈ.
હા, ધ્યાન રાખવું પડે પછી રાખ.
નહીં, પછી ગમે ત્યાં.
બેન જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
પહેલા તો જય મોગલમાં.
કહું છું, કિડની ટ્રાન્સફર થઈ જાય ને પછી વાંધો નહીં, થોડોક ટાઈમ ધ્યાન રાખવું પડે, પછી માફક આવી જાય, પછી વાંધો નહીં, ગમે ત્યાં જાય.
હા હમ
આ ઓલા ભાઈ ક્યાં ગામના હતા? હમડિયાળાના.
કોણ?
લગ્નની કંકોત્રી દેવા એ કેવું શરીરને કેવા થઈ ગયા, પછી બધે હરે ફરે.
હા, એ હમટિયાળા. ના, તોય મમ્મી ધ્યાન રાખવું પડે, ઇન્ફેક્શન લાગી જાય.
ના, મોઢે બાંધે એટલે વાંધો ન આવે.
અને મમ્મીના વાળની હાલત દેખો ભાઈ, યુગભાઈએ તો હાવ ખેદાન મેદાન કરી નાખ્યું છે, વાળ ખેંચી ખેંચી.
અરે એટલે ખીચ ચડે ને એટલે બટકા ભરી જાય.
જી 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 કરીને.
અટાણે અટાણે જો બહાર તાર પપ્પા તેડી ગયા છે.
હમ
અને જો કાલ તમે જાઓ તો તાર પપ્પાને હારે તેડતા જજો.
હમ કેમ મારા પપ્પાનું?
એને બસની ખબર હોય.
તો અત્યારે ભાઈ રગઝગ હાલે છે, પપ્પાને હારે તેડતા જાઓ. હવે પપ્પાને તો એવું છે કે એને હારે હું કામ લઈ જાવ છો, અમે ત્રણેય ભાઈઓ જઈ આવીને વૈયા આવીએ. પપ્પાને હું કામ હેરાન કરવા જોઈએ ખોટા? મમ્મી આ ઉંમરે પપ્પાને, મારા પપ્પાને હું કામ હેરાન કરવા જોઈએ?
પણ તને ખબર છે, તાર પપ્પાને બસની ખબર હોય ગમે એટલે ગાડી લઈને એટલે બધે જવાય?
પણ અમે ગાડી લઈને જઈએ ત્રણેય ભાઈઓ,
આ પવન, આ ગરમી.
ને એમાં શું વાંધો?
અરે જ્યોતિ બીમાર પડી જાય ભાઈ.
બીમાર ન પડવા દઉં ને, ધીરે હાંકશું.
બસમાં જ જવાય, ગાડી લઈને ન જવાય.
ગાડી લઈને જવાય,
આ ટ્રાફિક કેટલું હોય, આ છે ને વેકેશન છે એટલે છોકરાનું ટ્રાફિક બહુ હોય.
કાંઈ ન થાય, ગાડી લઈને જઈ આવાય.
પેલા કેવા બનાવ બને છે.
તો શું થઈ જાય કે આપણી માથે જ બધું બને?
એમ નહીં, પછી તમે ફોટા પાડવામાં સેલ્ફી પાડવા મળો, એમ ન હોય.
સેલ્ફી ન પાડીએ ઇન્દુબેન. પછી
હા, પાડો છો તમે.
હમ.
મમ્મીએ તો કીધું છે કે તમે ગાડીમાં નહીં બસમાં જઈજો. તારું શું કહેવાનું?
જે બધા વડીલો નક્કી કરશે એ પ્રમાણે આપણે હાલશું, બરોબર ને?
બેસી જાવું ચાલુ ગાડીમાં.
હા, બે બરોબર, આપણે તો જવાનું કામ છે.
મારી હારે રમવું છે? તમે બે રમો.
એ નીરવ, તારે નાવા નથી જવું?
આ જો સવારનો નાયો નથી. એ બાથરૂમમાં જતા પેલા
આ નાવા નથી જવું.
અમને તો રમવામાં ધ્યાન છે.
હા, શું જ છે.
આનો કાંઈ પડી છે? કઈ નાવાની નહીં, કઈ ખાવાની નહીં.
કાલ જા.
એટલે બહાર જાવ તો નાવું તો પડે.
અમારી બે વચ્ચે મેચ ચાલે છે ટ્વેન્ટી ટ્વેન્ટી. કોણ જીતે છે કોણ હારે છે એ જોવાનું છે. હાલ રેડી રેડી. હવે જો ભાઈ હારી ગઈ, પહેલી વારમાં જ હારી ગઈ.
એમ ન હોય શરૂઆતથી.
ખેલાડી હારીને બેસી ગયા છે હેઠા
કોઈ આયરું નથી યુગ એમ.
અને યુગભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. દાદા મૂકી ગયા યુગભાઈને. ફોનમાં ચાલુ ગીત હતા ને આવ્યો ધોડો ધોડો. યુગ બાપુ, એ ઢીંગુ બાપુ, તમારે રમવું છે?
કેટલો તરસો છે, પાણી પીવે. તમારે રમવું છે? જો રેકેટથી ભાઈ દડાને મારે છે.
એને સામો આવવા દીધું દડો. દડો આવવા દો, દડો એ નહીં, દડો. હા, એ દડેથી મારી હકશે.
માર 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 માર. હા હા.
જવા દે નીરવ કાકા.
શું છે હવે પ્લાનિંગ?
શેનું બહાર જવાનું?
બહાર જવાનું છે પણ ગાડીમાં કે બસમાં?
ગાડીમાં જવાય ને, બસમાં ખોટું દખી થવું, ટાઈમે મળે ન મળે.
પાકું ગાડીમાં જ જવું ને?
હા,
તો હવે બાને કંઈક કે ના પાડે છે ગાડીમાં.
ગાડીમાં મોટા કેટલું આઘું થાય, બહુ આઘું થાય.
આગું ન થાય ઇન્દુબેન, એકસો પાંત્રીસ કિલોમીટર થાય. આપણે અહીંથી ભગુડા જાય એટલું થાય.
પણ ત્યાં ગેસ્ટ હાઉસમાં જગ્યા ન હોય તો તમે શું કરો પછી ગાડી?
તો ગાડી લઈને વૈયા આવી.
ગાડી હોય તો જ વૈયા આવી, બસ હોય તો મળે ટાઈમ.
રાતના આવો, રાતના આવો.
હે, એમાં ત્યાં રાતનું કોણ ખાઈ જાય?
હે, પણ જ્યોતિ બીમાર પડી જાય.
નો બીમાર મમ્મી પડે, નિરાયતે હાવ નિરાયતે જાહું ને હાવ નિરાયતે વૈયા આવશું.
ત્યાં ગરમી ની કઈ થોડી ટાઈટ વાહે.
મને ચિંતા થાય ગાડીમાં જાય, ટ્રાફિક બહુ, ટ્રાફિક એ બહુ.
તો જોતી ભલે ઘરે રહ્યો.
જ્યોતિને સમજાય એટલે એને નથી.
તો ભાઈ તમે ઘરે રહો, અમે હું નીરવ જઈ આવી.
કેમ?
મમ્મી કહે છે બીમાર પડી જાય ગાડીમાં.
મોરા જાવ ને તો જ્યોતિ આવે લે, તો ગાડી હે જ્યોતિ, નજીકમાં જાઓ.
આવું છે. તો હવે નક્કી તો એવું કર્યું છે ગાડીનું, પછી હવે પપ્પા આવે પછી ફાઇનલ નક્કી કરીએ. પપ્પાને પૂછવું પડે ને ભાઈ, મોટા છે એટલે. અને આજના વ્લોગમાં અહીં સુધી રાખીએ. કેવું લાગ્યું એ નીચે કોમેન્ટમાં કહેજો, લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.